જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગમાં આપણે dattatreya ભગવાનને રાજા યદુને 24 ગુરુમાંથી 11મા ગુરુ પતંગિયાને બનાવવા પાછળનું કારણ શું હતું તે સમજાવ્યું. તો મિત્રો, આજે આપણે dattatreya ભગવાનના 12મા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તેનું કારણ જાણીશું. dattatreya ભગવાને પોતાનું સમગ્ર જીવન ભગવાનને સમજવા માટે જીવનને જ ગુરુ બનાવી દીધા. તેમણે કુદરતના અનેક પદાર્થો અને જીવ માત્રમાંથી શિખામણ લીધી. તેઓના 24 ગુરુમાંથી એક અગત્યના ગુરુ છે મધમાખી. dattatreya ભગવાન રાજા યદુને કહે છે કે મેં મધમાખી પાસેથી એક મહત્વપૂર્ણ જીવન સત્ય શીખ્યું કે અતિલોભ એ સૌથી મોટો શત્રુ છે અને તે અંતે દુઃખનું કારણ બને છે. મધમાખી સતત મહેનત કરીને અલગ અલગ ફૂલો પરથી મધ એકત્ર કરે છે. મધમાખીનું જીવન ખૂબ પરિશ્રમ ભર્યું છે. તે રોજે રોજના જીવનમાં ખૂબ કામ કરે છે, મધ એકઠું કરે છે અને ભવિષ્ય માટે જતન રાખે છે. તે પોતાના પૂડામાં તિલ તિલ કરીને મધ ભરે છે, પણ શું તેને તેનો પૂરો લાભ મળે છે? તો જવાબ છે નહીં. તો અંતે શું થાય છે? કોઈ માણસ મધપૂડો તોડી નાખે છે અને બધું જ મધ લૂંટી જાય છે. જે માટે મધમાખીએ જીવનભર મહેનત કરી હોય છે તે પળમાં ખોવાઈ જાય છે. ગુરુ dattatreya કહે છે કે મનુષ્ય પણ એવી જ મધમાખી છે. સવારથી સાંજ સુધી ધંધો, નોકરીને વેપાર કરે છે, ઘરમાં વધારે વસ્તુઓ ભરે છે, જમીન ખરીદે છે, સોના ચાંદી, વીમા, બેંક ખાતા, શેર બજાર. પણ શું આ બધું કાયમનું છે? માણસ એક ક્ષણ માટે પણ નથી વિચારતો કે મૃત્યુ એક ક્ષણમાં આવશે અને બધું છીનવી જશે. આ સંબંધો, સંપત્તિ, મકાન બધું પાછળ રહી જશે. તે ખાલી હાથે આવ્યો છે અને ખાલી હાથે પાછો જશે. મધમાખી એક ચેતવણીરૂપ ગુરુ ગણાય છે, કેમ કે ગુરુ dattatreya કહે છે કે મધમાખી માત્ર શિખામણ નથી આપતી, તે ચેતવણી આપે છે કે માનવ અહંકાર અને લોભના જાળમાં ફસાઈ ન જાય. જેમ મધમાખીનું એકઠું કરેલું મધ પણ તેના માટે નથી રહેતું, એમ જ તમે એકત્ર કરેલું ધન પણ કાયમી તમારું નહીં રહે. અતિ સંગ્રહ કરવો એ શ્રેષ્ઠતા નથી, સત્ય તો તૃપ્તિમાં છે. શાસ્ત્રોમાં પણ કહેવાય છે કે બધા દુરાચારનું મૂળ લોભ છે. મધમાખી આપણને આત્મવિચાર તરફ દોરી જાય છે. આપણને કહે છે કે જીવન ટૂંકું છે અને સમય અમૂલ્ય છે. આકાંક્ષાઓનો કોઈ અંત નથી. તેથી આ દુનિયામાં થોડું રાખો પણ તેનાથી તૃપ્ત રહો. અસત્ય લોભ છોડીને સત્યના માર્ગે ચાલો. વ્યવહારિક દ્રષ્ટિએ પણ એક સવાલ ઊભો થાય છે કે મધમાખી જેટલું પણ ભેગું કરે છે તે શું તેના માટે છે? માણસ જીવનભર સંચય કરે છે, પણ તેમાંથી કેટલું ભોગવી શકે છે?
મધમાખી અમુક સમયે પોતાનો જીવ બચાવવા પણ સમર્થ નથી રહેતી. એ રીતે માણસ પણ ધન, મકાન, સંબંધો વચ્ચે એટલો મગ્ન રહી જાય છે કે એ ભગવાન તરફથી દૂર થઈ જાય છે. અંતે dattatreya ભગવાન શિખામણ આપે છે કે મધમાખીમાંથી મેં શીખ્યું કે જીવનમાં આવશ્યક જેટલું જ લ્યો અને લોભ ન કરો, નહીં તો જે સાંભળવા જેવી શાંતિ લાવવી હતી એ તમારા જીવનમાં દુઃખદ વાર્તા બની જશે. તો મિત્રો, તમને જો ભગવાન dattatreyaના ગુરુ મધમાખી વિશે જાણીને મજા આવી હોય તો એકવાર કોમેન્ટમાં શ્રી ગુરુ dattatreya લખી જરૂર જણાવજો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને dattatreya ભગવાનના 13મા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.